પાદરા પોલીસ સ્ટેશન ખાતે પરેડ યોજાઈ હતી. પાદરા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા શ્રી સુધીર દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ પરેડ યોજાઈ હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાએ વાર્ષિક ઇન્સ્પેક્શન કર્યું હતું અને પાદરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીઓને સવાલ જવાબ કર્યા હતા અને તેમના પ્રશ્નોને પણ સાંભળ્યા હતા. ઉલ્લેખનીય છે કે પાદરા પોલીસ સ્ટેશન સ્ટાફની કામગીરી જિલ્લા કક્ષાએ નોંધનીય હોય છે અને વિવાદથી દૂર રહીને સારી કામગીરી કરવામાં પણ પાદરા પોલીસ સ્ટેશન અગ્રેસર રહ્યું છે. હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24 NEWS.